ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીતનો જશ્ન ચાલી રહ્યો હતો અને તે દરમિયાન બે યુવકો ટોળામાં આવે છે અને ખૂંખાર લોરેન્સ બિશ્નોઈ છે તેના પોસ્ટરો પ્રદર્શિત પણ કરે છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોરેન્સ બિશ્નોઈ ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે ગુજરાતમાં કેટલીક જગ્યાએ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી યોજાઈ હતી તેનું પરિણામ જાહેર થયું છે અને મોટા ભાગની આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો છે. મહેમદાબાદની પણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી હતી અને વોર્ડ નંબર 4માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતે છે અને બહાર જીતનો જશ્ન ચાલી રહ્યો હતો. તે દરમિયાન બે યુવકો છે તે ખૂંખાર લોરેન્સ બિશ્નોઈ છે તેના પોસ્ટરો પ્રદર્શિત કરે છે અને જીતનો જશ્ન પણ મનાવે છે. આ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે આપ જોઈ શકો છો. આમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત થઈ હતી તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, ગૃહમંત્રી અમિત શાહ હોય, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા હોય કે પછી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સીઆર પાટીલ કે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તેમના પોસ્ટરો નહોતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આ કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીતનો જશ્ન ચાલી રહ્યો હતો. તે દરમિયાન આ ખૂંખાર લોરેન્સ બિશ્નોઈ છે તેના પોસ્ટરો પ્રદર્શિત થયા હતા અને તેને લઈને ગુજરાતમાં પણ અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે કે લોરેન્સ બિશ્નોઈના પોસ્ટરો કેમ ચર્ચામાં આવ્યા અને તેને કેમ પ્રદર્શિત કરવામાં આવ્યા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News day channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.